હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો મજામાં રહેજો. આજના નવા વ્લોગની અંદર તમારું બધાનું સ્વાગત છે. ને આજે અમે જઈ રહ્યા છે અમારા ખેતરના બાજરો વધવા અને ટ્રેક્ટરમાં જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો ગાઈસ. હાલો ગાઈસ, હવે તમને પછી મળીએ. ગાઈસ, જોઈ શકો છો વાદરા. ઓહો ગાઈસ, અને હજી ખેતરે તો પગ્યા નથી, પેલા વાદરાથી ક્યાં હે પાછા. તમે જોઈ શકો છો, તપ દબાવે પાછા ગાઈસ આવે છે. લો મિત્રો, હવે જઈએ આપણે ડુંડા ચડાવવા. બાજરો આવી ગયો આપણે લાટ, એટલે જવું પડીએ ભગવાનને ચડાવવા. પણ આમાં બધું વાળ્યું છે, ત્યાંથી નીકળવું કે હેર હુસતી ન ગાઈશ. અહીંથી ઠેકડા મારી દઈએ, પણ આમાં શોટની બીક લાગતા હે. કેમ લાગતા હે? ત્યાર પછી તો મિત્રો મામાદેવના મંદિરે આપણે પહોંચી ગયા છે અને આ એક અમારા મામાદેવનું મંદિર. અને તમે જોઈ શકો છો આપણે દરિયાની કાંઠે છે, હાવ તમે જોઈ શકો છો. અને બે જણા છે ગાઈસ. હવે દરિયામાં નજારા થોડાક તમે જોઈ શકો છો. આવો કાંઈક દરિયો છે અને આને શું કહેવાય, તવરું કહેવાય, એ તવરું છે. અને આ કાંઈક કહેવાય, આ તમે જોઈ શકો છો બધું આવું છે, એવું છે ગાઈસ. હાલો થોડીક સમય પછી મળીએ, કંઈક થોડું થોડું તમને દેખાડ્યું. મિત્રો, તમે જોઈ શકો છો અમે અત્યારે ઊભા છે દરિયાની બેટડા ઉપર અને તમે જોઈ શકો છો આને સારી પરથી પાણી છે અત્યારે, પણ આ બાજુ અત્યારે ભરાવાનો હજી વાર છે. આ બાજુ આ બધો હજી આગળ ભરાશે ને એટલે આ વચારે આ જ રહી જાય. તમને દેખાડી દઉં, જો સામે સાઈડમાં દેખાય ઓલા પણ જો એની જીમ જ થઈ જાય, કેમ કે વસારે પાણી બધે આવી જશે આગળ, એટલે પછી અહીંથી નીકળવાનું ના મન કરે. પણ અમે તો ખાલી જોવા જ આવ્યા હતા. પણ અહીંયા તમે જોઈ શકો છો કાંટારું ખડ ને બધું છે ગાઈસ. અહીંથી નીચે પીડાય તો મરી જશે ને જઈ તમે જોઈ શકો છો એવું બધું છે પાણાને. આ કંઈક બધું દરિયાની સારી પરથી છે, તમે જોઈ શકો છો. અને આ તુવરું કહેવાય, તુવેર તુવેર. આમાં એવું છે કે ચાલો પછી મળીએ ભાઈ.
ગાઈસ, તો હવે આપણે નીચે ઉતરી ગયા છે ને હવે જાશું આપણે બાજરો વાટે ત્યાં. ચાલો, બાય બાય. મિત્રો, તમે જોઈ શકો છો બાજરો વાઢવાનું કામ ચાલુ છે અને આપણે હજી આગળ પી ગયા છે, હજી પાણી પીધું એટલી જ વાર. તમે જોઈ શકો છો પાણી પીધું અને કામ ચાલુ છે અને હજી વાઢવાનું છે. તડકો પડ્યો ફૂલ અને આ ખેતર છે ખાલી, તો એમાં ઊભા છે. ત્યાર પછી તો મિત્રો હવે અમે નીકળી ગયા છે દુકાનેથી ભાગ લઈ અને ખાસ જવાનું છે ઘણું બધું દૂર. આપણી આ ગાડી છે અને જોઈ શકો છો આવું હે. તો કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, તો હવે આપણે બાજરો હે ઈ પૂરો વઢાઈ ગયો હે ને હવે જવાનું હે આપણે ઘરે. એટલે બાજરો ભરી લીધો હે અને પાણી બાણી બધું ઢોરી નાખ્યું ને હવે આપણે નીકળીએ. તો હાલો ગાઈસ, ઘરે પહોંચીને તમને મળીએ. Bye bye.